જૂનાગઢના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લામાં ગુજરાતના પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ મંત્રી મુળુભાઈ બેરાને હસ્તે મેમોરિયલ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું. વિગતે વાત કરીએ તો ગુજરાતના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાને હસ્તે જૂનાગઢના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લામાં વીર દેવાયત બોદર તેમજ રા'નવઘણ, વીર ભીમડા વાલ્મીકી અને દાસી વાલબાઈના ઇતિહાસને દર્શાવતા મેમોરિયલના વિકાસની કામગીરીનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, કે જેમાં પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય સંજય કોરડિયા અને મહાનગરપાલિકાના પદાધિકારીઓ, જિલ્લા કલેક્ટર તેમજ વીર દેવાયત બોદરના વંશજોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રીના જણાવ્યા અનુસાર રૂપિયા 4 કરોડના ખર્ચે આ મેમોરિયલ તૈયાર થતા 10 માસ જેટલો સમય લાગશે, કે જેથી ઇતિહાસનો ભવ્ય વારસો જળવાઈ રહેશે. વિનોદ મકવાણા, DPNEWS, જૂનાગઢ.
આવી ગયો બધા? હા.
આજે
આજે જૂનાગઢ ઉપરકોટ જે ઐતિહાસિક આપણું આ સ્થળ છે, ઉપરકોટનો જે રીતે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, એમાં આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જૂનાગઢ માટે, એમના રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે, એવા વાલબાઈ વડાલણ હોય કે વાલ્મીકી જે ભીમડા, વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને જે વાલબાઈ વડાલણ અને ભીમડા, વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે, એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનો સંપન્ન થયો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે, એમાં ભારત સરકાર, રાજ્ય સરકાર આવો જે આપણો અમર ગાથાઓ છે, જે ઐતિહાસિક ધરોહરો છે, ઉજળો ઇતિહાસ છે, એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય, એમાંથી પ્રેરણા લઈ શકે, એટલા માટે આ પ્રકારના સ્મારક, મેમોરિયલ અને મ્યુઝિયમો છે એનો વિકાસ, જે જૂના મ્યુઝિયમ છે એનું રિસ્ટોરેશન અને નવા મ્યુઝિયમોનું પણ કામ અમારા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
અંદાજે
કેટલા ફંડ ફાળવેલું છે અને ક્યારે પૂરું?
આ કામનો લગભગ અત્યારે કામની મુદત 9 મહિના, 10 મહિના જેટલી છે અને અત્યારેની જે પ્લાન એસ્ટિમેટ બન્યા છે એ પ્રમાણે 4 કરોડ રૂપિયાનું આ જે સ્મારક છે એ થવાનું.
આવતીકાલે ખાસ મુખ્યમંત્રીજી પધારી રહ્યા છે વિસાવદરમાં, પ્રયોજન ખાસ છે?
આદરણીય મુખ્યમંત્રી શ્રી વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે જૂનાગઢ જિલ્લામાં આવતીકાલે મુલાકાત છે એવું મને જાણવા મળ્યું છે.
એ ખાસ સિંહની જે એક વસ્તી છે એમાં એક થઈ ગયું છે અત્યારે, હવે ક્યારે અંદાજે હવે એ યાદી થાય?
Thank you. 2020માં સિંહની ગણતરી થઈ હતી, એના પછી 2025માં આ વર્ષે અત્યારે એ બધી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, કામ બી શરૂ થઈ ગયું છે. અને આ વર્ષે આપણા દેશ, આપણું સૌનું ગૌરવ છે કે એશિયામાં એકમાત્ર આપણા જૂનાગઢમાં અને ગીરમાં જે સિંહ છે એનું આ વખતની ગણતરીનું કામ છે એ શરૂ થઈ ગયું.
ઉપરકોટના પાર્ટ 3 અને 4ની જે વાત કરાય વિકાસના કામની, એના લઈને કોઈ હજી?
પ્રવાસન વિભાગ જે છે એને અગાઉ 75 કરોડ રૂપિયાનું કામ પૂર્ણ કર્યું છે. અત્યારે જે ઉપરકોટમાં ખૂબ મોટો પ્રવાસીઓ આવી રહ્યા છે, તો જે આવવાનો રસ્તો છે ત્યાં મોટી બસો કે મોટા વાહનો આવવા મુશ્કેલ થઈ, એટલા માટે પાર્કિંગ સાથે અને એક વૈકલ્પિક બીજો રસ્તો કરી અને ત્યાં પાર્કિંગ પણ હોય. અને આ જ્યારે આટલો મોટો વિકાસ ઉપરકોટનો આપણો થઈ રહ્યો છે ત્યારે બીજા ફેઝમાં પણ કામમાં જે છે અત્યારે એ લિફ્ટથી માંડીને પાર્કિંગથી માંડીને અન્ય એક વૈકલ્પિક રસ્તાનું કામ પણ હમણાં સરકારના વિચારણા હેઠળ છે. Thank you.
આજરોજ રાજ્ય સરકાર દ્વારા અને કેબિનેટ મંત્રી પુરાતત્વ વિભાગનું પણ અને સાંસ્કૃતિક વિભાગનું જેઓ કેબિનેટમાં પ્રતિનિધિત્વ કરે છે એવા મુળુભાઈ બેરા દ્વારા આજરોજ અહીંયા આપણો ઉજળો ઇતિહાસ એને વધુ મજબૂતીથી ભાવિ પેઢી સાથે જોડવા માટે વીર દેવાયત બોદર, રા નવઘણ, વીર ભીમણા વાલ્મીકી અને દાસી વાલબાઈનું એક આખો ઇતિહાસ દર્શાવતું મેમોરિયલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ઉપરકોટ ખાતે. અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી માનનીય પ્રધાનમંત્રી એટલે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ રાજ્યની ધુરા તત્કાલીન મુખ્યમંત્રી તરીકે સંભાળી ત્યારથી લઈને આજ સુધી એમણે આપણી આ સાંસ્કૃતિક ધરોહર હોય, આપણો ઉજળો ઇતિહાસ હોય, એને વધુ મજબૂતીથી આગળ વધારવાનું કાર્ય કર્યું છે. અને હંમેશા કહે છે કે આપણો જે ઇતિહાસ છે એની પ્રતિથી ક્યાંક આપણે જો ભાવિ પેઢી સાથે જોડી અને એમાં કરાવી શકીએ તો આપણું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે. જે નવી પેઢી પોતાનો ઇતિહાસ નથી જાણતી એ કદાચ પોતાના આખા આપણી સામાજિક વ્યવસ્થાઓને આગળ વધારવા માટે પણ સક્ષમ નથી. એટલે આપણી જે બલિદાનની ગાથા છે, આપણી જે શૌર્ય ગાથા છે અને આખી આપણી સાંસ્કૃતિક ધરોહર છે એ મજબૂતીથી યુવા પેઢી એની સાથે જોડાય એ ઉદ્દેશ્યથી પણ આપણે જે ગર્વ લઈએ છીએ આ ચારે ચાર આપણા વીર પુરુષોના બલિદાનમાં એને વધુ ઉજાગર કરવા માટે આખી મેમોરિયલની અહીં સ્થાપના અને એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મેં મારી વાતમાં કીધું એમ સૌથી મોટી પ્રતીતિ અહીંયા જે બધા લોકો સ્વયંભૂ મુળુભાઈએ પણ એમની વાતમાં કીધું કે વગર આમંત્રણે બધા ખૂબ ઉત્સાહથી અનેક આગેવાનો આવ્યા હતા, બધા સમાજોમાંથી આવ્યા હતા. તો સૌથી મોટી વાત મને લાગે છે આજના દિવસે આપણે સૌ આમાંથી લઈ શકીએ અને ક્યાંક આ બધાના યોગદાન અને બલિદાનના માધ્યમથી લઈ શકીએ તો એ સામાજિક સમરસતા છે. આપણે સૌ એક હશું તો જ આપણી ભાવિ પેઢીના સંઘર્ષોને આજે આપણે ઓછા કરી શકશું, એક થઈ અને વિકસિત ભારતમાં ક્યાંક યોગદાન આપી શકશું. એટલે એક થવું, સમરસ રહેવું એ ખૂબ જરૂરી છે. એ જ પ્રતીતિ આપણા આ ચારેય વીર પુરુષો આપણને કરાવે છે. ત્યારે આજે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમનો આભાર માનું છું કે આજના દિવસે આપણે આપણા આ ઉજળા ભવિષ્યને, ઉજળા ઇતિહાસને ભવિષ્યમાં અને ભવિષ્યની પેઢી સાથે જોડવાનું કાર્ય જે કર્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.